મોરબીમાં મેફેડ્રોન ડ્રગ્સ સાથે કાર ચાલક પકડાયો. મોરબી શહેરના સાવસર પ્લોટ વિસ્તારમાં પોલીસે વાહન ચેકિંગ દરમિયાન એક કાર ચાલકને મેફેડ્રોન ડ્રગ્સના જથ્થા સાથે ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપી પાસેથી અઠ્યાવીસ ગ્રામ સાતસો એંસી મિલીગ્રામ નશીલા પાવડર, મોબાઈલ અને કાર સહિત રૂપિયા પાંચ પોઈન્ટ પાંત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપી તરીકે યોગેશ રતિલાલ દસાડિયા સામે કાર્યવાહી કરવામાં આવી છે. ચેકિંગ દરમિયાન શંકાસ્પદ સફેદ પાવડર મળતા એફએસએલ તપાસ માટે મોકલવામાં આવ્યું હતું, જેમાં પુષ્ટિ થઈ છે કે પદાર્થ મેફેડ્રોન ડ્રગ્સ છે. આરોપીએ ડ્રગ્સ મુંબઈના ચિરાગ પટેલ પાસેથી લાવ્યા હોવાની કબૂલાત કરી છે, જેના આધારે પોલીસે ચિરાગ પટેલ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે અને વધુ તપાસ શરૂ છે અને વધુ તપાસ હાથ ધરાઈ છે.
મંગલ મેડિકલ સ્ટોર, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, Bhuj. Mobile number nine four two eight two three four eight four zero.